જે અક્ષય પાત્ર ફાઉન્ડેશનના કર્મચારીઓનો પગાર વધારો અને મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. akshaypatra foundation દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવે છે. તમામ બાળકોને સાથે અનેક જગ્યાએ મધ્યાહન ભોજન પણ પહોંચાડવામાં આવે છે. ત્યારે akshaypatra foundation દ્વારા 300 વર્કરો દ્વારા કોરોના સમય હોય કે પછી પૂરની પરિસ્થિતિ હોય, કોઈ પણ સંજોગોમાં વર્કરો દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવતી હોય છે. હાલમાં વર્કરોને સમયસર પગાર ચૂકવવામાં આવતો નથી. વર્કરોને પ્રમોશન આપવામાં પણ નથી આવતું. તમામ વર્કરોને અલગ અલગ રૂપિયા પગાર આપવામાં આવે છે. હકની રજાઓ આપવામાં પણ નથી આવતી. ઇન્ક્રીમેન્ટ લેટર કંપની દ્વારા આપવામાં આવતો નથી. કેટલાક વર્કરો 12થી 15 વર્ષથી નોકરી કરી રહ્યા છે, છતાં પણ પગાર વધારો નથી કરાયો. કેટલાક કર્મચારીઓ ઓવરટાઈમ નોકરી કરતા હોય છે, તેઓને પણ ઓવરટાઈમનું વેતન ચૂકવવામાં નથી આવ્યું.
હું અક્ષય પાત્રમાં નોકરી કરું છું.
હમ.
પગાર હજુ સુધી થયો નહીં. હજુ 15 તારીખ જેવી થઈ ગઈ છે, પગાર મળ્યો નથી.
હા.
બરાબર છે. એટલે અમારી માંગણી એ છે કે પગાર કરે,
હમ.
એ માંગણી છે.
આજે કઈ
અત્યારે કલેક્ટર કચેરી આવ્યા છે.
શું માંગ છે આપણી?
માંગે છે પગાર વધારો, બોનસ, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો, કાયમી કરો, એ બધી માંગણી લઈને આવ્યા છે અમે.
હમ. હમ. કેટલા વર્ષથી તમે નોકરી કરો છો?
2 વર્ષથી જેવું થયું છે.
આપણી સાથે કેટલા લોકો જોડે નોકરી કરે છે?
400.
400 લોકો. આની કઈ તમે મેનેજમેન્ટને રજૂઆત કરી જ ખરી?
હા, કરી હતી.
vadodara શહેરમાં આવેલ જે કહેવાય છે અક્ષયપાત્ર ફાઉન્ડેશન જે કહેવાય છે તે તમામ લોકોને, ગરીબોને જમવાનું પહોંચાડે છે. આ જે કર્મચારીઓ છે, પૂરની પરિસ્થિતિ હોય કે કોરોના કાળ હોય, તમામ રીતે જે આ લોકોએ સેવા આપી છે. પરંતુ કહેવાય છે કે કંઈક ને કંઈક મેનેજર દ્વારા આ લોકોને અવારનવાર ધમકાવવામાં આવે છે. સાથે જે કહેવાય છે કે પરપ્રાંતિય લોકો આવી અને જે કહેવાય છે સ્થાનિક લોકોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરી રહ્યા છે. સાથે આ લોકોની માંગણી એક જ છે કે જે સેફ્ટીના સાધનો જેમ કે શૂઝ પણ નથી, હેન્ડ ગ્લોવ્સ પણ નથી. સાથે જે કહેવાય છે કે આ લોકોની માંગણી એક છે કે દર વખતે પગાર વધારો થવો જોઈએ, પરંતુ પગાર વધારો થતો નથી, આ લોકોને બોનસ મળતું નથી અને જે અન્ય લાભો કંપનીના તરફથી જે મળવા જોઈએ એ મળતા નથી. તેના કારણે અવારનવાર જ્યારે રજૂઆત કરે છે તો રજૂઆત કરવા જાય તેને નોકરીમાંથી બેદખલ કરે છે. ત્યારે આજે કલેક્ટરશ્રીને અમે એક રજૂઆત કરવા માટે આવે છે કે આ તમામ લોકો હડતાલ સમેટવા માટે તૈયાર છે, પરંતુ આમની જે પણ માંગણીઓ છે એ માંગણી જો સંતોષાય નહીં ત્યાં સુધી આ લોકો હડતાલ ચાલુ રાખશે. અને અમે 48 કલાકનું અલ્ટિમેટમ આલીએ છીએ કે 48 કલાકની અંદર જે કહેવાય છે કે જે પણ નિરાકરણ નહીં આવે તો અમે ગેટ પાસે બેસી અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.